રતન ટાટાને કોઈ કીધેલું કીધુંલુ બેચાર કાર્યક્રમમાં બોલેલો આ પ્રસંગ રતન ટાટાને કોઈ કીધેલું કે તમે કરોડો રૂપિયા કમાણા અબજો રૂપિયા કમાણા એના તો અબજો થી વધારે આંકડા હોય ને રતન ટાટાના તો પણ તમારી જિંદગીમાં તમને આનંદ ક્યાં આવ્યો તમને ખુશી ક્યાં મળી રેડિયોના ટેલિફોન ઇન્ટરવ્યુમાં રતન ટાટાને કોઈ સવાલ કર્યો તમને મજા ક્યાં આવી જિંદગીમાં ખુશી ક્યાં મળી આ દુનિયાનો ધનાઢ્ય માણસ બોલ્યો છે હવે સાંભળો જો જીવનમાં ઉતારે જો કે જ્યારે મને અતિશય આનંદ આવ્યો ખુશ થયો મારા બિઝનેસ માં સફળ થયો ત્યારે હું એશિયા નો પહેલા નંબર નો સ્ટીલ નો માલિક હતો ટાટા સ્ટીલ નો પહેલા નંબર નો આખા એશિયા ખંડ નો માલિક બન્યો એનો મને આનંદ હતો એમાં નવાય નતી આનંદ હતો હરખ હતો પણ એક દી મારો ભાઈ બન એને મને કીધું કે આપણે એક એવી જગ્યાએ જવાનું છે અને એના માટે તમારે 200 વ્હીલ ચેર લેવાની છે મેં તો તૈયારી કરી લીધી 200 વ્હીલ ચેર લઈ લીધી મારા ભાઈ બનને કીધું હાલો આપણે નીકળી જઈએ ભાઈ બન રતન ટાટાને કહેવામાં આવ્યું તો આવી જા બસો વ્હીલચેર લીધી બસો વ્હીલચેર લે અને રતન ટાટા પોતાના ભાઈબંધને બંને આડે નીકળ્યો એક એવો આશ્રમ હતો એવી જગ્યા હતી કે ત્યાં અપંગ છોકરાઓનો ઉછેર થતો હતો જેને પગ નો હોય જેને હાથ નો હોય એની કઈ કોઈ આજની ભાષામાં કહું તો જેને આગળ કઈ હાલવાની ત્રેવડ ન હોય એ આ રતન ટાટાને લાવ્યા ભારતનો ધનાઢ્ય માણસ આવ્યો કોઈ દી આવેલો નહીં ભાઈબંધ હારો હતો એટલે લઈ આવ્યો એને રતન ટાટા આવ્યો વાતનો સાર સાંભળજો તમે

કે જિંદગીમાં અબજો રૂપિયા કમાણો ખરબો કમાણો પણ કોઈ દી આવું ભલું કામ ને ન કર્યું બસો બસો છોકરાને વીલચેર આપી રાજી થઈ ગયા ટૂંકમાં વાત કરું બધાને મળી અને રતન ટાટા રજા લેવાની તૈયારી કરતા એમાં એક અપંગ છોકરો જેના બે પગ હતા જ નહીં પગના હાથના ઢહડા કરતો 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 રતન ટાટાનો જમણો પગ જાળી લીધો એને એટલે રતન ટાટાને એમ થયું આને કઈક મારી આગળથી અપેક્ષા હશે કઈક લેવું હશે એને કીધું બોલ

તમે હરગના દરવાજે હામા મળશો સાંભળો હરગ તો રતનટાટાને ન્યા મળી ગયો આઈથી મર્યા પછી દુનિયા મેલા પછી તમે મને હરગના દરવાજે હામા મળો તેદી તમારો ચહેરો ભૂલી ન જાવ ને એટલા માટે હું જોયા કરું છું કે તેદી મારે તમને બીજી વાર આભાર બોલવો છે યાર એકવાર તો મેં તમને થેન્ક્સ બોલી દીધું પણ બીજી વાર જેદી હરગના દરવાજે હામા મળો ને તેદી હું આભાર બોલીશ કે અમાર ગરીબનું કોઈ નતું અમે પગના ઢોહડા કરતા ને તમે અમને આપ્યું અને તેદી રતન ટાટા એના ઇન્ટરવ્યુમાં તો કીધું એનો આર્ટિકલ મે વાંચો એમાં એને લખ્યું કે જીવનમાં કરોડો રૂપિયા કમાવ જીવનમાં અબજો રૂપિયા કમાવ જીવનમાં खरબો રૂપિયા તમે કમાવ પણ સાહેબ સમય આવે ને તેદી આ બધું મૂકી અને તમારા શરીરના તમારા પોતાના કલ્યાણ માટે કોકનું ભલું કરજો તો દ્વારકાવાળો રાજી રહેશે યાર નકરા તમારા બંગલા તમારી ગાડીઓ અને તમારું બધું એમાં ને એમાં જિંદગી કઈક પૂરી ન થઈ જાય જગતનું કલ્યાણ કરવાનું ચૂકતા નહીં આવું એક દુનિયાનો ધનાઢ્ય માણસ રતન ટાટા શીખવાડીને જાય છે અને એને એમ કીધું એના ભાઈ કે તારા જેવો ભાઈ જો મારી આગળ નો હોત ને તો મારો કોણ નો ફરત યાર તારા જેવા મિત્ર જરૂર છે